સુરતના અડાજણ ભુલકાભવન સ્કૂલમાં વાલીઓનો વિરોધ. વિદ્યાર્થીઓના પ્રવેશ મામલે વાલીઓમાં રોષ ફેલાયો છે. RTE અંતર્ગત વિદ્યાર્થીઓના પ્રવેશ મામલે વાલીઓમાં નારાજગી છે. ભુલકા ભવનના સંચાલકો દાદાગીરી કરી રહ્યા હોવાનો વાલીઓનો આરોપ છે. RTE અંતર્ગત પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને LC આપવાની ધમકી અપાઈ છે. RTEમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું હોવાનો સ્કૂલનો આરોપ છે. RTEમાં 1.20 લાખની આવક હોય તો વિદ્યાર્થીઓને એડમિશન મળે. સ્કૂલના સંચાલકોએ જણાવ્યું કે વાલીઓની બેંકોમાં લાખો રૂપિયાની લોન, ઘરમાં તમામ સુવિધાઓ હોવા છતાં RTEમાં પ્રવેશ મેળવ્યો. વાલીઓ ગરીબી રેખા નીચે આવતા ન હોવાનો સ્કૂલ સત્તાવાળાનો આક્ષેપ છે.
આપણું બાળક ભૂલકા ભવનમાં ભણે છે, પહેલા ધોરણમાં. એને RTEમાં એનો નંબર લાગ્યો. હવે LC આપવાનું કહે છે એ લોકો કે તમારી આવક વધારે બતાવે છે બેંકના સ્ટેટમેન્ટમાં. એના માટે આવક વધારે બતાવે છે. એટલે DO ઓફિસવાળા સાહેબે એમ કીધું કે તો હું કંઈ જાણું નહીં, તમારે LC લઈ લેવી પડશે.
વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ, અમે RTEના વાલીઓને LC આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા RTEના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી DE ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે. આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન. એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, જેના આધારે DE ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં DEO સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે. એટલે અમે કોઈ વાલીને હજુ સુધી LC આપ્યું નથી.